આ વિમલભાઈ, આ પૃથ્વી પર જ્યારથી મનુષ્ય અવતાર થાય છે ત્યારથી એકબીજાનો પ્રેમ બહુ સ્વાર્થનો જ હોય છે.
બોલો સ્વામી. હા,
મા બાપનો હોય છે, પતિ પત્નીનો હોય છે, સ્વાર્થ વગર.
સ્વાર્થનો બધો પ્રેમ સ્વાર્થ એમ તો મા બાપને શું સ્વાર્થ હોય છોકરાનામાં?
એટલે એમને એવો સ્વાર્થ હોય છે કે છોકરો મોટો થાય, કમાશે, ગણશે, ભણશે, લગ્ન કરશે અને છોકરા થશે તો મા બાપનું ધ્યાન રાખશે, પણ કોઈ ધ્યાન જ નહીં રાખતું આ કળિયુગમાં.
પણ સ્વાર્થ તો હોય છે જ ને,
એટલે સ્વાર્થી દુનિયા થઈ ગઈ છે આજે કાલ.
દુનિયા તો સ્વાર્થી છે, પણ એક જણનો પ્રેમ એવો છે ને કે જેમાં સ્વાર્થ નહોતો, એ આપણા રાધા કૃષ્ણ.
એવું કોણ હશે? એવું?
રાધાજીને કૃષ્ણ નામમાં કોઈ સ્વાર્થ નહોતો. અને એ જ એક કિસ્સો હું તમને જણાવું કે જે શ્રીમદ્ ભાગવત્ કથા એક વર્ષ પહેલાં સોજિત્રામાં બેઠેલી, એ હવે ફરી બીજી તારીખથી ચાલુ થવા જઈ રહી છે. તો એ કિસ્સો હું તમને આજે દેખાડું, સંભળાવું હું તમને, તો તમે જોશો તો એમાં અમારા ઋષિકુમાર મહારાજે એક કિસ્સો કર્યો, એ બહુ જબરજસ્ત હતો. તો હું તમને એ કિસ્સો સંભળાવું.
હા, સંભળાવો.
ફ્રેન્ડ્સ, આ પ્રસંગ તમે ઇયરફોન કાં તો હેન્ડ્સફ્રી નાખીને સાંભળશો ને તો બહુ મજા આવશે.
જાય. એક ટેકરી પર રાધા બેઠી છે. કેમ કરી સાહેબ મેં કહ્યું ને, ખગ જાને ખગ કી ભાષા, હૈયું જાણે હૈયાની ભાષા. કોના માટે રડતું હશે આ હૈયું? કોના માટે? રાધાને મળે છે. રાધા, કુદરતે આપણને જેટલો સમય ભેગા રાખ્યા એટલો સમય આપણે રહ્યા. મળવું અને જુદા પડવું એ ભાગ્ય, નસીબ અને સમયનો ખેલ છે. રાધા, હું જાઉં છું. અને ત્યારે રાધા કહે છે, રાધા પાસે કોઈ શબ્દો નથી સાહેબ, આંખમાં આંસુ છે, રાધા રડે છે. અને ત્યારે કૃષ્ણને કહે છે, ઘણી વાતો છે ને આંખ દ્વારા કહેવાતી હોય છે, પ્રેમના કોઈ શબ્દો નથી હોતા. કઈ વાણીમાં કયા શબ્દોમાં વર્ણન કરવું એ વાણી નથી હોતી. જ્યાં વાણી થંભી જાય ને આંખોથી દ્રષ્ટિથી વાતો ચાલુ થાય એ પ્રેમ છે. રાધા કંઈ બોલતા નથી, કનૈયાને હામું ખાલી જોઈ રહ્યા છે. કાના, એક વાત કીધી, જો હવે રડો ને તો તમને કાનની સોગંદ છે. હે રાધા, તમારો એક પણ આંસુ જો વ્રજની ધરતી ઉપર પડે ને તો આ કનૈયાના સોગંદ છે. ये લો રાધા, આપને વિશુદ્ધ પ્રેમ કી નિશાની, એક કાળી કામળી અને એક વાંસળી રાધાના હાથમાં આપીને કીધું, રડતા નહીં, કેમ કે કનૈયાને રાધાના આંસુ, કૃષ્ણ રાધાના આંખમાં આંસુ નહીં જોઈ શકે. સાહેબ, રાધાએ વચન આપ્યું, પ્રોમિસ કરી કૃષ્ણને, હું નહીં રડું, પણ એમ કીધું, કાના કદાચ તને હું ન જોઉં તો વાંધો નહીં, પણ કૃષ્ણ તારી યાદમાં બે આહુડા પાડીને જીવી તો લઉં, હળવી તો થઈ જાઉં. રડવાનો અધિકાર પણ સાથે લઈને જાય છે કાના. એ પછી કૃષ્ણ પાસે પણ કોઈ શબ્દો નહોતા. ક્યારે આવીશ? આવીશ. રાધા, આપણો પ્રેમ અમર રહેશે. મારા નામની સાથે ભલે રૂકમણીનું નામ લાગશે, પણ હે રાધા, મારા શ્વાસો શ્વાસમાં તો હંમેશા તારું જ નામ હશે, તારું જ નામ હશે, તારું જ નામ હશે. બસ અંતરથી થયેલો પ્રેમ, બે હૈયાની સગાઈ સબસે ઊંચી પ્રેમ સગાઈ. કયું શરીર છે, કયું પદ છે, કોણ છે, કઈ જાતિ છે, કોણ ઊંચો છે, કોણ નીચો છે, શું છે શું નહીં, બે હૈયાની પ્રેમથી થયેલી સગાઈ એટલે પ્રેમ સગાઈ. રાધે, કૃષ્ણના શ્વાસે શ્વાસમાં વસવા વાળો કોઈ જીવ હશે, કોઈ હૈયું હશે, એનું નામ હશે, એ રાધાનું નામ હશે. અંતે રાધા ટેકરી ઉપર પોતાનું માથું કનૈયાએ આપેલી કાળી કામળીમાં મૂકી રુદન કરે છે. કૃષ્ણ રથ લઈ મથુરા પહોંચે. નંદ બાબા ગાડા લઈને પાછળ પાછળ કંસના બગીચામાં ઉતારો, કંસના બગીચામાં ઉતારો મળ્યો છે. નંદ બાબા ત્યાં જ છે.
શિવકથા, ભગવત કથા, રામકથા, સુંદરકાંડ, નવચંડી, દેવ પ્રતિષ્ઠા તથા જ્યોતિષના કામકાજ માટે મળો કપડવંજના રહેવાસી શાસ્ત્રી વિનોદભાઈ વ્યાસને. કૈલાસધામ કરસનપુરા કપડવંજમાં રહે છે, જેમનો મોબાઈલ નંબર નીચે આપેલો જ છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.